જય શ્રી કૃષ્ણ, રાધેરાધે. આજે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની આઠમની તિથિ છે, જેને વર્ષની સૌથી મોટી આઠમ માનવામાં આવે છે અને આજના દિવસે અહોઈ અષ્ટમીનું વ્રત રાખવામાં આવે છે. કેટલાક સ્થળોએ તેને અહોઈ આઠે પણ કહેવામાં આવે છે. અહોઈ અષ્ટમીની વ્રત કરવાથી અત્યંત ઉત્તમ ફળ મળે છે. આ વ્રત કરનારી સ્ત્રીઓના તમામ સંતાનો દીર્ઘાયુ થાય છે, તેમના રોગ શોક દૂર થાય છે અને તેમને સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તેમનામાં સદબુદ્ધિનો વિકાસ થાય છે અને તેમના પર તમામ પ્રકારના સદ્ગુણો આવે છે તથા સંતાનો પર આવનારા તમામ સંકટો દૂર થઈ જાય છે. આ વ્રત કરનારી સ્ત્રીની સંતાનો જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. તો આજે હું તમને સંભળાવી રહી છું અહોઈ અષ્ટમીની 3 પૌરાણિક કથાઓ. આપ સૌને નમ્ર વિનંતી છે કે આ કથાઓને ખૂબ જ શ્રદ્ધા અને પ્રસન્ન ચિત્તથી પૂરી અવશ્ય સાંભળજો. કથાઓ સાંભળ્યા પછી તમે અહોઈ માતાની જય કોમેન્ટ કરી દેશો. અહોઈ અષ્ટમીની 3 પૌરાણિક કથાઓ. સાહુકારની નાની વહુ અને સ્યાઉ માતાની કથા. એક સાહુકાર હતો, જેને 7 દીકરા, 7 વહુઓ અને એક દીકરી હતી. દિવાળી પહેલાં કાર્તિક અષ્ટમીના દિવસે સાતેય વહુઓ પોતાની એકમાત્ર નણંદ સાથે જંગલમાંથી માટી લેવા ગઈ. જ્યાંથી તેઓ માટી ખોદી રહી હતી ત્યાં સ્યાઉ સેઈની માતાનું દર હતું. માટી ખોદતી વખતે નણંદના હાથથી સેઈનું બચ્ચું મરી ગયું. ત્યારે સ્યાઉ માતા બોલી, તે મારા બાળકને માર્યું છે, તેથી હું તારી કોખ બાંધી દઈશ. ત્યારે નણંદે પોતાની સાતેય ભાભીઓને કહ્યું કે મારા બદલે તમારામાંથી કોઈ પોતાની કોખ બંધાવી લો. 6 ભાભીઓએ પોતાની કોખ બાંધવાની ના પાડી દીધી. પરંતુ સૌથી નાની એટલે કે સાતમી ભાભી વિચારવા લાગી કે આ તો મારી એકમાત્ર નણંદ છે અને જો તેની કોખ બંધાઈ જશે તો તેનું વૈવાહિક જીવન કેવી રીતે પસાર થશે? પણ જો હું મારી કોખ બંધાવી લઈશ તો કોઈ મુશ્કેલી નથી, કારણ કે મારી જે 6 જેઠાણીઓ છે તેમને સંતાન થવાથી વંશ તો ચાલુ જ રહેશે.
એમ વિચારીને સૌથી નાની વહુએ નણંદના બદલે પોતાની કોખ બંધાવી લીધી. હવે તો તે નાની વહુને જે પણ બાળક થતું તે જન્મ્યાના સાતમા દિવસે જ મરી જતું. આનાથી દુઃખી થઈને તેણે એક બ્રાહ્મણને બોલાવ્યા અને પૂછ્યું કે શું આ સમસ્યાનો કોઈ ઉકેલ છે? ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે કાળી ગાય સ્યાઉ માતાની સહેલી છે, તેથી તું કાળી ગાયની સેવા કર. તારી સેવાથી પ્રસન્ન થઈને જ્યારે કાળી ગાય તને વરદાન માંગવા કહે તો તું કહેજે કે હે ગાય માતા, તું તારી સહેલીને કહીને મારી કોખ ખોલાવી દે. પછી જ્યારે તારી કોખ ખુલી જશે તો તારું બાળક જીવિત રહેશે. વહુએ તેવું જ કરવાનો નિશ્ચય કર્યો. ત્યાર પછી તે નાની વહુ સવારમાં જ ઉઠીને ચૂપચાપ કાળી ગાય નીચે સાફ સફાઈ વગેરે કરી આવતી અને ઘાસ પાણી મૂકી આવતી. જ્યારે ઘણા દિવસો સુધી આવું જ ચાલતું રહ્યું ત્યારે એક દિવસ ગાયે વિચાર્યું કે આજકાલ કોણ મારી સેવા કરી રહ્યું છે, તો હવે હું જોઈશ. એમ વિચારીને બીજા દિવસે ગાય વહેલી સવારે જ ઉઠી ગઈ અને જુએ છે કે તેની નાની વહુ તેની સેવા કરી રહી છે. ગાય માતાએ પ્રસન્ન થઈને કહ્યું કે હે દીકરી, તને કઈ વસ્તુની ઈચ્છા છે? ત્યારે નાની વહુએ કહ્યું, હે ગૌ માતા, સ્યાઉ માતા તમારી સહેલી છે અને તેણે મારી કોખ બાંધી દીધી છે. તમે તેમને કહીને મારી કોખ ખોલાવી દો. ગાય માતાએ કહ્યું, ઠીક છે દીકરી, એવું જ થશે. હવે તો ગાય માતા તે નાની વહુને સાથે લઈને પોતાની સહેલીને મળવા ચાલી, પરંતુ સ્યાઉ માતા સાત સમુદ્ર પાર રહેતી હતી. રસ્તામાં સખત તડકો પડી રહ્યો હતો, તેથી તેઓ બંને એક ઝાડ નીચે બેસી ગયા. તે ઝાડ પર ગરુડ પક્ષીનું બચ્ચું બેઠું હતું. થોડીવારમાં એક સાપ આવ્યો અને તે બચ્ચાને ડસવા લાગ્યો. ત્યારે તે નાની વહુએ સાપને મારીને માટી નીચે દબાવી દીધો અને તેના બચ્ચાને બચાવી લીધું. થોડીવારમાં તે બચ્ચાની માતા ગરુડ આવી તો ત્યાં લોહી પડેલું જોઈને તે નાની વહુને ચાંચ મારવા લાગી. ત્યારે વહુએ કહ્યું, મેં તારા બચ્ચાને માર્યું નથી, પણ એક સાપ તારા બચ્ચાને ડસવા માટે અહીં આવ્યો હતો. મેં તો તે સાપને મારીને તારા બચ્ચાની રક્ષા કરી છે.
ત્યારે તે ગરુડે કહ્યું કે હું તારાથી ખૂબ પ્રસન્ન છું, બોલ તું શું માંગે છે? વહુ બોલી કે સાત સમુદ્ર પાર સ્યાઉ માતા રહે છે, તું અમને તેની પાસે પહોંચાડી દે. ત્યારે ગરુડે તે બંનેને પોતાની પીઠ પર બેસાડી દીધા અને ઝડપથી ઉડીને તેમને સ્યાઉ માતાની પાસે પહોંચાડી દીધા. સ્યાઉ માતા તેમને જોઈને બોલી, આવ બહેન, ઘણા દિવસો પછી આવી છો. પછી કહેવા લાગી કે મારા માથામાં જૂ પડી ગઈ છે, તેમને કાઢી દે. ત્યારે તે વહુએ સલાહીથી બધી જૂ કાઢી દીધી. આના પર સ્યાઉ માતા પ્રસન્ન થઈને બોલી કે તે મારા હાથમાં ઘણી સલાઈ નાખી છે, તેથી તને 7 દીકરા અને વહુઓ થશે. ત્યારે તે નાની વહુએ કહ્યું કે મારે તો એક પણ દીકરો નથી, તો પછી 7 દીકરા ક્યાંથી થશે? આના પર સ્યાઉ માતા બોલી કે વચન આપ્યું છે, જો વચનથી ફરી જાઓ તો ધોબીના કુંડ પર કાંકરી થઈ જાઓ. ત્યારે વહુએ કહ્યું, મારી કોખ તો તમારી પાસે બંધાયેલી પડી છે. આ સાંભળી સ્યાઉ માતા બોલી કે તે મને છેતરી લીધી, આમ તો હું તારી કોખ ન ખોલત, પણ હવે ખોલવી પડશે. જા, તને તારા ઘરે 7 દીકરા અને 7 વહુઓ મળશે. તારું ઘર પરિવાર હંમેશા સુખી રહેશે. તું ઘરે જઈને ઉજમ કરજે, 7 અહોઈ બનાવીને 7 કઢાઈ કરજે. આનાથી તારું સંતાન હંમેશા સુખી રહેશે અને પ્રગતિ કરશે. પછી નાની વહુ સ્યાઉ માતાને પ્રણામ કરીને ગાય સાથે પાછી આવી ગઈ. પોતાના ઘરે પહોંચીને તેણે જોયું કે તેના 7 દીકરા અને 7 વહુઓ બેઠા છે. આ જોઈને તે ખૂબ પ્રસન્ન થઈ અને 7 અહોઈ બનાવી પછી 7 પ્રકારની કઢાઈ કરીને ઉજમ કર્યો, વ્રતનું સમાપન કર્યું, ઉજવણી કરી. રાતના સમયે જેઠાણીઓ કહેવા લાગી કે જલ્દીથી પૂજા કરી લો, જો નાની વહુએ આપણને પૂજા કરતા જોઈ લીધી તો તે પોતાના બાળકોને યાદ કરીને રડવા લાગશે. પછી થોડીવાર પછી તેમણે પોતાના બાળકોને કહ્યું કે પોતાની કાકીના ઘરે જઈને જોઈ આવો કે આજે તે હજી સુધી કેમ રડી નથી. બાળકોએ જઈને જોયું અને પાછા આવીને જણાવ્યું કે કાકીના ઘરે તો ખૂબ ઉજમ થઈ રહ્યો છે. આ સાંભળીને તમામ જેઠાણીઓ દોડી દોડીને તેના ઘરે ગઈ અને પૂછવા લાગી કે તે પોતાની કોખ કેવી રીતે છોડાવી અને તને આટલા દીકરા વહુઓ કેવી રીતે થયા?
ત્યારે નાની વહુએ જણાવ્યું કે તે સમયે તમે તો પોતાની કોખ બંધાવી ન હતી, તેથી મેં મારી કોખ બંધાવી લીધી હતી. પછી મેં ગાય માતાની સેવા કરી અને તેમના કહેવાથી સ્યાઉ માતાએ મારી કોખ ખોલી દીધી. તેમના આશીર્વાદથી જ મારે આટલા દીકરા વહુઓ થયા છે. હે સ્યાઉ માતા, તમે આ વહુને જેવું ફળ આપ્યું તેવું જ સૌને આપજો. તમે જે રીતે વહુની કોખ ખોલી તે જ રીતે અમારી પણ ખોલજો. આ કથા કહેનારાઓ અને સાંભળનારાઓની કોખ ખોલજો. સમગ્ર પરિવારની કોખ ખોલજો. આપણા સૌના સંતાનોને સદબુદ્ધિ આપજો. આપણા સંતાનને તમામ પ્રકારની વિદ્યા અને ધન પ્રદાન કરજો. આપણા સંતાનને સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો. બોલો સ્યાઉ માતાની જય. માતા અને તેમના ભક્તોની જય. હવે સાંભળીશું સાહુકાર ચંદ્રભાન અને ચંદ્રિકાની કથા. હવે આવો શ્રવણ કરીએ અહોઈ અષ્ટમીની બીજી કથા, જેને સાંભળવા માત્રથી સંતાનને લાંબી આયુ પ્રાપ્ત થાય છે. ઘણા સમય પહેલાં એક નગરમાં ચંદ્રભાન નામનો સાહુકાર રહેતો હતો. તેની પત્ની ચંદ્રિકા ખૂબ સુંદર, સર્વગુણ સંપન્ન, સતી, સાધ્વી, ચરિત્રવાન તથા બુદ્ધિમાન હતી. તેને ઘણા દીકરા દીકરીઓ થયા, પરંતુ તે બધા જ બાળ્યાવસ્થામાં જ પરલોક સિધાવી ચૂક્યા હતા. બંને પતિ પત્ની સંતાન જીવિત ન રહેવાથી દુઃખી રહેતા હતા. તે બંને દરરોજ મનમાં વિચારતા કે અમારા મરી ગયા પછી આ ધન સંપદાને કોણ સંભાળશે? એકવાર તે બંનેએ નિશ્ચય કર્યો કે વનવાસ લઈને શેષ જીવન પ્રભુ ભક્તિમાં વિતાવીએ. આ રીતે તે બંને પોતાનું ઘર બાર છોડીને વન તરફ ચાલ્યા ગયા. રસ્તામાં જ્યારે થાકી જતા ત્યારે રોકાઈને થોડો આરામ કરી લેતા અને પછી ચાલવા માંડતા. આ રીતે ધીમે ધીમે તેઓ બદ્રિકા આશ્રમની નજીક શીતલ કુંડમાં જઈ પહોંચ્યા. ત્યાં પહોંચીને બંનેએ નિરાહાર રહીને પ્રાણ ત્યાગવાનો નિશ્ચય કરી લીધો. આ રીતે નિરાહાર અને નિર્જળ રહેતા તેમને 7 દિવસ થઈ ગયા તો આકાશવાણી થઈ કે તમે બંને પ્રાણી પોતાના પ્રાણ ન ત્યાગો. આ બધું દુઃખ તમારે તમારા પૂર્વના પાપોના કારણે ભોગવવું પડ્યું છે. જો તમારી પત્ની કાર્તિક માસના કૃષ્ણ પક્ષમાં આવનારી અહોઈ અષ્ટમીના દિવસે અહોઈ માતાનું વ્રત અને પૂજન કરે તો અહોઈ દેવી પ્રસન્ન થઈને સાક્ષાત દર્શન આપશે. તમે તેમની પાસેથી દીર્ઘાયુ પુત્રનું વરદાન માંગી લેજો. વ્રતના દિવસે તમે રાધાકુંડમાં સ્નાન કરજો.
ત્યાર પશ્ચાત ચંદ્રિકાએ આકાશવાણીએ જણાવ્યા અનુસાર વિધિ વિધાનથી અહોઈ અષ્ટમીના દિવસે અહોઈ માતાનું વ્રત અને પૂજન અર્ચન કર્યું અને ત્યાર પશ્ચાત રાધાકુંડમાં સ્નાન કર્યું. જ્યારે તેઓ સ્નાન વગેરે પછી ઘરે પહોંચ્યા તો તે દંપતીને અહોઈ માતાએ સાક્ષાત દર્શન આપીને વરદાન માંગવા કહ્યું. સાહુકાર દંપતીએ હાથ જોડીને કહ્યું, હે માતા, અમારા બાળકો ઓછી આયુમાં જ પરલોક સિધાવી જાય છે. આપ અમને બાળકોની દીર્ઘાયુનું વરદાન આપવાની કૃપા કરો. તથાસ્તુ કહીને અહોઈ માતા અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી સાહુકાર દંપતીએ દીર્ઘાયુ પુત્રની પ્રાપ્તિ થઈ અને તેઓ સુખપૂર્વક પોતાનું ગૃહસ્થ જીવન વિતાવવા લાગ્યા. બોલો અહોઈ માતાની જય. હવે સાંભળીશું શેઠ શેઠાણી અને સ્યાઉના બચ્ચાની કથા. હવે આવો શ્રવણ કરીએ અહોઈ અષ્ટમીની ત્રીજી કથા. કોઈ નગરમાં એક શેઠ શેઠાણી રહેતા હતા. તેમને 7 દીકરા હતા. એક દિવસ સાહુકારની પત્ની ખદાનમાંથી ખોદીને માટી લાવવા ગઈ. જેવી તેણે માટી ખોદવા માટે કુહાડી ચલાવી કે તરત જ તેમાં રહેલા સ્યાઉના બચ્ચા પ્રહારથી ઘાયલ થઈને મૃત્યુ પામ્યા. જ્યારે સાહુકારની પત્નીએ સ્યાઉને રક્તરંજિત લોહીથી લથપથ જોયો તો તેને બાળકોના મરી જવાનો અત્યંત દુઃખ થયું, પરંતુ જે થવાનું હતું તે થઈ ચૂક્યું હતું. આ ભૂલ તેનાથી અજાણતામાં થઈ ગઈ હતી. આથી દુઃખી મનથી તે ઘરે પાછી ફરી. પશ્ચાતાપના કારણે તે માટી પણ ન લાવી. આ પછી સ્યાઉ જ્યારે ઘરે આવી તો તેણે પોતાના બાળકોને મૃત અવસ્થામાં જોયા. તે દુઃખથી કકડી ઉઠી અને અત્યંત વિલાપ કરવા લાગી. તેણે ઈશ્વરને પ્રાર્થના કરી કે જેણે મારા બાળકોને માર્યા છે તેને પણ પુત્ર શોકનું દુઃખ ભોગવવું પડે. અહીંયા સ્યાઉના શ્રાપથી એક વર્ષની અંદર જ શેઠાણીના સાતેય પુત્રો મૃત્યુ પામ્યા. આ પ્રકારની દુઃખદ ઘટના જોઈને શેઠ શેઠાણી અત્યંત શોકાતુર થઈ ગયા. તે દંપતીએ કોઈ તીર્થસ્થાન પર જઈને પોતાના પ્રાણોનું વિસર્જન કરી દેવાનો મનમાં સંકલ્પ કરી લીધો.
મનમાં આવો નિશ્ચય કરીને શેઠ શેઠાણી ઘરથી પગપાળા તીર્થ તરફ ચાલી નીકળ્યા. તે બંનેના શરીરમાં જ્યાં સુધી જીવ હતો ત્યાં સુધી તેઓ સતત આગળ વધતા રહ્યા. જ્યારે તેઓ ચાલવામાં બિલકુલ અસમર્થ થઈ ગયા તો રસ્તામાં જ મૂર્છિત થઈને જમીન પર પડી ગયા. તે બંનેની આ દયનીય દશા જોઈને કરુણાનિધિ ભગવાને તેમના પર દયા કરી અને આકાશવાણી કરી કે હે શેઠ, તારી શેઠાણીએ માટી ખોદતી વખતે અજાણતામાં જ સ્યાઉના બચ્ચાને મારી નાખ્યા હતા, તેથી તારે પણ તારા બાળકોનું કષ્ટ સહન કરવું પડ્યું. ભગવાને આજ્ઞા આપી, હવે તમે બંને તમારા ઘરે જઈ ગાયની સેવા કરો અને અહોઈ અષ્ટમી આવીએ વિધિ વિધાનપૂર્વક પ્રેમથી અહોઈ માતાની પૂજા કરો. તમામ જીવો પર દયાભાવ રાખો, કોઈનું અહિત ન કરો. જો તમે મારા કહ્યા મુજબ આચરણ કરશો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થઈ જશે. આ આકાશવાણી સાંભળીને શેઠ શેઠાણીને થોડી ધીરજ આવી અને તે બંને ભગવતીનું સ્મરણ કરતા પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. ઘરે પહોંચીને તે બંનેએ આકાશવાણી અનુસાર કાર્ય કરવાનું શરૂ કરી દીધું. તેની સાથે ઈર્ષ્યા દ્વેષની ભાવનાથી રહિત થઈને તમામ પ્રાણીઓ પર કરુણાનો ભાવ રાખવાનું શરૂ કરી દીધું. ભગવાનની કૃપાથી શેઠ શેઠાણી ફરીથી પુત્રવાન થઈને તમામ સુખોનો ભોગ કરવા લાગ્યા અને અંતકાળમાં સ્વર્ગ પામ્યા. બોલો અહોઈ માતાની જય. હવે આપણે સાંભળીશું અહોઈ અષ્ટમીની પૂજન વિધિ. આ દિવસે સ્ત્રી આખો દિવસ વ્રત રાખે છે. પછી સાંજના સમયે ઘરના આંગણાની દિવાલ પર અથવા પોતાના ઘરના પૂજા ઘરની નજીકની દિવાલ પર અષ્ટકોષ્ટક 8 ખાનાની અહોઈની પૂતળી બનાવે અથવા અહોઈ માતાનું ચિત્ર પણ રાખી શકે છે અને તેમાં ઈચ્છા અનુસાર રંગ ભરે. પછી તેની પાસે શાહી તથા શેઈના બાળકોનું ચિત્ર બનાવે. પછી સૂર્યાસ્ત પછી આકાશમાં તારા દેખાયા પછી ત્યાંની જમીનને સ્વચ્છ પાણીથી ધોઈ લે. પછી ત્યાં લોટથી ચોક પૂરી લે અને તેના પર લાકડાનું એક પાટલું રાખી દે. પછી એક લોટા પર રોલીથી સ્વસ્તિક બનાવી લે અને તેમાં પાણી ભરીને તેને પાટલા પર મૂકી દે અને તેના પર એક ઢાંકણ જરૂર ઢાંકી દે.
એક વાટકીમાં હલવો તથા શ્રદ્ધા અનુસાર રૂપિયા રાખો. પછી રોલી ચોખા, હલવો વગેરેથી અહોઈ માતાનું પૂજન કરો. મોસમ અનુસાર શાકભાજી અને ફળ પણ રાખી શકાય છે. આ પછી તમામ મહિલાઓ પોતાના હાથમાં ઘઉંના સાત સાત દાણા લે. પછી કોઈ એક મહિલા વ્રતની કથા વાંચે તથા અન્ય મહિલાઓ શાંતિપૂર્વક સાંભળે. પછી અંતમાં સૌ મળીને અહોઈ માતાની જય બોલીને જયકારા લગાવે અને હાથમાં લીધેલા ઘઉંના દાણાને પક્ષીઓને ચણવા માટે નાખી દે. આ પછી આકાશમાં તારાઓ અથવા ચંદ્રમાને અર્ઘ્ય અવશ્ય આપો. ઘરમાં તુલસીનો છોડ લગાવેલો હોય તો તેમાં પણ જળ ચડાવી શકે છે. પછી વાટકીમાં રાખેલો હલવો અને રૂપિયા પોતાની સાસુને અથવા કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને આપો. આને બાયણું આપવું કહે છે અને તેમના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો. અહોઈ અષ્ટમીની પૂજામાં તમે જે કલશમાં પાણી ભરીને રાખ્યું હતું તે જ જળથી દિવાળીના દિવસે તમામ લોકોએ સ્નાન કરવું જોઈએ. અહોઈ અષ્ટમીના દિવસે સાંભળવામાં આવતી એક અન્ય કથા, રાધારાણી અને શ્રીદામાનો શાપ. પૌરાણિક કથાઓ અનુસાર રાધા માતા ગોલોકમાં શ્રીકૃષ્ણની સાથે નિવાસ કરતા હતા. એકવાર દેવી રાધા ગોલોકમાંથી ક્યાંક બહાર ગયા. જ્યારે પાછા આવ્યા તો જોયું કે કૃષ્ણ ભગવાન ગોલોકમાં નથી. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની એક સખી વિરજા સાથે ગોલોકમાં ફરી રહ્યા હતા. આ વાત જ્યારે રાધાજીને માલુમ પડી તો તેમને ગુસ્સો આવ્યો અને તેઓ સીધા તેમની પાસે પહોંચી ગયા. ત્યાં પહોંચીને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ઘણું ભલું બુરું કહ્યું. રાધાજીનો આ વ્યવહાર ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર શ્રીદામાને ખરાબ લાગ્યો અને તેમણે રાધાજીને પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપી દીધો. રાધારાણીએ આટલા ગુસ્સામાં જોઈને કૃષ્ણ ભગવાનની સખી વિરજા પણ ત્યાંથી ચાલી ગઈ. આ શ્રાપ પછી રાધાએ બદલામાં શ્રીદામાને શ્રાપ આપતા રાક્ષસ કુળમાં જન્મ લેવાનો શ્રાપ આપી દીધો. રાધા રાણી દ્વારા અપાયેલા શ્રાપને કારણે જ શ્રીદામાનો જન્મ શંખચૂડ દાનવના રૂપમાં થયો હતો.
દાનવ કુળમાં જન્મ લીધા પછી પણ તે ભગવાન વિષ્ણુનો અનન્ય ભક્ત બન્યો. વળી બીજી તરફ રાધા રાણીએ પણ પૃથ્વી પર વૃષભાનુના ઘરે પુત્રીના રૂપમાં જન્મ લીધો. પરંતુ રાધા રાણી વૃષભાનુની પત્ની દેવી કીર્તિના ગર્ભમાંથી જન્મ્યા ન હતા. હકીકતમાં જે સમયે શ્રીદામા અને રાધા રાણીએ એકબીજાને શ્રાપ આપ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાધા રાણીને કહ્યું કે તમારે પૃથ્વી પર દેવી કીર્તિ અને વૃષભાનુજીની પુત્રીના રૂપમાં રહેવાનું છે. આગળ ભગવાન શ્રી કૃષ્ણે રાધા રાણીને કહ્યું કે જ્યારે તમે વિવાહ યોગ્ય થઈ જશો ત્યારે તમારો વિવાહ મનુષ્યના અવતારમાં રાયણ નામના એક વેશ્ય સાથે થશે, જો કે તે પણ મારા અંશ અવતારોમાંથી જ એક હશે. તમે ધરતી પર પણ મારી પ્રિયતમા બનીને જ રહેશો, પરંતુ આપણે બંનેએ ત્યાં વિખૂટા પડવાનું દુઃખ સહન કરવું પડશે. હે રાધા રાણી, હવે તમે ધરતી પર જન્મ લેવાની તૈયારી કરો. સાંસારિક દૃષ્ટિએ દેવી કીર્તિ ગર્ભવતી થઈ અને તેમને પ્રસૂતિ પણ થઈ, પરંતુ દેવી કીર્તિના ગર્ભમાં યોગમાયાની પ્રેરણાથી વાયુનો પ્રવેશ થયો અને તેમણે વાયુને જ જન્મ આપ્યો. જ્યારે તે પ્રસૂતિ પીડામાંથી પસાર થઈ રહી હતી તે જ સમયે મહાદેવી રાધા રાણી એક પ્યારી કન્યાના રૂપમાં પ્રગટ થઈ ગયા. જે દિવસે રાધા રાણી પ્રગટ થયા તે ભાદરવા સુદ પક્ષની આઠમનો દિવસ હતો. તેથી ભાદરવા સુદ પક્ષની અષ્ટમીને રાધા રાણી અષ્ટમીના રૂપમાં ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી આપણને તમામ સાંસારિક સુખ, આનંદ પ્રાપ્ત થાય છે. માન્યતા અનુસાર આ વ્રત કરવાથી ધનનો અભાવ રહેતો નથી અને ઘરમાં બરકત જળવાઈ રહે છે. જય અહોઈ માતાની. દર્શક મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ અવશ્ય કરી દેશો. ધન્યવાદ મિત્રો.